નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં જો અમારી ચેનલ ઉપર તમે રેગ્યુલર વિડીયો જોતા હો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌ પ્રથમ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરી અને અમે જે કાંઈ માહિતી આ ડિજિટલ માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ એ તમને સમયસર મળતી રહે. તથા તમે જો મિત્રો અમારો આ વિડીયો ફેસબુકના માધ્યમથી જુઓ છો તો અમારા પેજને ફોલો કરો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ વાત કરવાની છે મગફળીની અંદર કયા ખાતરની જરૂરિયાત પડે છે. મિત્રો, આપણે આગળના ઘણા બધા વિડીયોની અંદર એવી વાત કરેલી છે કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. અને કોઈ પણ પાક હોય એનું જીવનચક્ર પૂરું કરવા માટે એને સત્તર તત્વોની જરૂરિયાત પડતી હોય છે. તેમાંથી કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ ત્રણ તત્વોને ભગવાને આપણને પાણી અને હવામાંથી આપેલા છે. તો મિત્રો, બાકીના જે ચૌદ તત્વો છે એમાંથી આપણે એવી વાત કરી હતી આગળના વિડીયોમાં કે આપણી જે જમીન છે એનો પીએચ વધારે છે, એટલે કે સાડા સાતથી ઉપર છે, આઠની આજુબાજુ પીએચ છે. તો જે સૂક્ષ્મ તત્વો છે, માઇક્રોન્યુટ્રિયન્ટ છે, એને આપણે સ્પ્રે મારફતે આપવાના રહેશે. જ્યારે પ્રાઇમરી અને સેકન્ડરી ન્યુટ્રિયન્ટ છે એ આપણે આપણા પાયાના ખાતરમાં આપવાના રહેશે. તો મિત્રો, આજે આપણે એ વાત કરવાની છે કે મગફળીના પાકમાં જે તત્વો છે એ કઈ રીતે કામ કરે છે વધારે ઉત્પાદન આપવા માટે અને કયા તત્વોનો રોલ શું છે, અથવા તો એ તત્વો ના હોય તો આપણા મગફળીના પાકમાં કઈ કઈ પ્રકારની ખામીઓ આવે છે. તો આપણે એ જોઈએ મિત્રો કે મગફળી માટે ખાસ પેલું તો મિત્રો નાઇટ્રોજનની જરૂર પડે છે, બીજું ફોસ્ફરસની જરૂર પડે છે, ત્રીજું પોટેશિયમ એટલે કે પોટાશ એની જરૂરિયાત પડે છે. આ ત્રણ પ્રાઇમરી તત્વો છે. જ્યારે સલ્ફર, મેગ્નેશિયમ અને કેલ્શિયમ આ જે ત્રણ તત્વો છે એ સેકન્ડરી છે. તો મિત્રો, આપણે એ જોઈએ કે નાઇટ્રોજન છે એનો રોલ આપણી મગફળીમાં શું હોય છે. તો શરૂઆતમાં વાત કરીએ કે મગફળીની જ્યારે વૃદ્ધિ થતી હોય છે ત્યારે નાઇટ્રોજન ખૂબ જ અગત્યનું તત્વ છે. શરૂઆતમાં થોડુંક નાઇટ્રોજન આપવું પડે છે, પાછળથી મગફળીના પાકમાં નાઇટ્રોજન આપવાની ભલામણ રહેતી નથી, કારણ કે જે મૂળની ઉપર જે મૂળ ગંડિકાઓ આવેલી હોય છે એની અંદર રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે, જે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનને જમીનમાં સ્થિરીકરણ કરે છે અને આપણા પાકને આપે છે. તો મિત્રો, નાઇટ્રોજનનું કામ જમીનની ઉપરનો ભાગ બનાવવાનું છે એમ ઉપર છલ્લું કહીએ તો કહી શકાય છે. ત્યાર પછી આવે છે ફોસ્ફરસ. ફોસ્ફરસનું કામ શું છે? તો કે વ્યવસ્થિત રીતે મૂળ બનાવવાનું કામ છે. ત્યાર પછી આગળ પણ ફોસ્ફરસનો રોલ હોય છે, તો કે ફૂલ જ્યારે આવતા હોય છે ત્યારે ફોસ્ફરસ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ત્યાર પછી જ્યારે આપણા દાણા બેસતા હોય છે ડોડવાની અંદર ત્યારે પણ ફોસ્ફરસ એટલું જ અગત્યનું તત્વ છે. તો મિત્રો, આ ઉપરથી એમ પણ કહી શકીએ કે જમીનની જે કંઈ નીચેનો ભાગ છે એ બનાવવામાં ફોસ્ફરસ તત્વનો ખૂબ જ મહત્વનો રોલ છે. તો એક આ નાઇટ્રોજનની વાત કરી, એક આ ફોસ્ફરસની વાત કરી. મિત્રો, જનરલી બધા જ ખેડૂતો નાઇટ્રોજન અને ફોસ્ફરસ પૂરતા પ્રમાણમાં આપે જ છે. ઘણી વખત પ્રમાણ કરતાં પણ વધારે આપણે આપી દઈએ છીએ. તો આ જે બે તત્વો છે એમાં કોઈ ખેડૂતને પ્રોબ્લેમ એટલો રહેતો નથી. તકલીફ ક્યાં પડે છે? તો કે નીચેના જે કંઈ ચાર તત્વો છે, પોટાશ છે, સલ્ફર છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, આ તત્વો ઉપર આપણું એટલું ભારણ રહેતું નથી. તો હવે આપણે આ જે તત્વો છે મિત્રો, એનો રોલ શું છે એ જોવાનો છે. તો વાત કરીએ પોટેશિયમ એટલે કે પોટાશની. તો મિત્રો, પોટાશ જે તત્વ છે એનો રોલ આમ કહીએ તો ટપાલી જેવો છે કે પાણીનું સંતુલન કરે છે છોડની અંદર. જે કાંઈ પાણી છે અથવા તો જે કાંઈ તત્વો છે, અહીંયા જે કાંઈ રહેલા તત્વો હોય છે કે સોઇલ સોલ્યુશનમાં ઓગળેલા છે, એને ઉપર સુધી પહોંચાડવાનું કામ કરે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જે ખોરાક પર તૈયાર કરે છે પાન, તો એને નીચે સુધી પહોંચાડવાનું કામ કરે છે. એટલે કે પાણી અને તત્વો બંનેનું વહન પોટેશિયમ કરે છે. ત્યાર પછી મિત્રો, પોટાશનો રોલ એ પણ છે કે એ દાણાની ગુણવત્તા વધારે છે, વજન વધારે છે, છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ લઈ આવવાનું કામ કરે છે. પછી આવે છે ખૂબ જ અગત્યનું તત્વ એટલે સલ્ફર. મિત્રો, સલ્ફર તત્વ છે એ કોઈ પણ તેલીબિયા વર્ગના પાક માટે ખૂબ જ અગત્યનું છે. તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર જવાબદાર છે.
મિત્રો, આપણે મગફળી વજનથી વેચવાની છે, વજન દાણાનું હોય અને દાણાની અંદર ખાસ તેલનું હોય છે. તો મિત્રો, આપણે તેલની ટકાવારી કઈ રીતે વધે અથવા તો જે આપણે વેરાયટી પસંદ કરી છે એની જે કાંઈ નિર્ધારિત કરેલી ટકાવારી છે કે આની અંદર મેક્સિમમ આટલા ટકા તેલ હોય છે, તો ત્યાં સુધી પહોંચાડવા માટે જો કોઈ તત્વ જવાબદાર હોય તો એ સલ્ફર છે. તથા સલ્ફર મિત્રો શરૂઆતમાં જો આપવામાં આવે તો સલ્ફર એક ફંજીસાઇડ તરીકે એટલે કે ફૂગનાશક તરીકે પણ કામ કરે છે, જે આપણા પાકને મૂળ હોય એને રક્ષણ આપે છે અમુક નુકસાન કરતી ફૂગોથી. ત્યાર પછી સલ્ફર છે એ ઘણા બધા વિટામિન્સો પણ બનાવે છે, પ્રોટીન પણ છોડની અંદર બનાવે છે. એટલે એમ કહી શકીએ કે શરૂઆતથી લઈ અને મગફળી આપણી પાકી જાય અથવા તો છેક નીકળી જાય ત્યાં સુધી આમ જોવા જઈએ તો સલ્ફરનો રોલ ખૂબ જ મહત્વનો છે. એના પછી વાત કરીએ મિત્રો મેગ્નેશિયમ તત્વની. સૂર્યપ્રકાશની હાજરીમાં છોડ પોતાનો ખોરાક જેટલો વધારે બનાવશે એટલું વધારે ઉત્પાદન મળશે, એટલી સારી ગુણવત્તાવાળું ઉત્પાદન મળશે. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે જે આપણું પાન હોય છે મિત્રો, આ પાનની અંદર ક્લોરોફિલ નામનું કન્ટેન્ટ રહેલું હોય છે. આ ક્લોરોફિલની જાળવણી કરવાનું જે કામ છે એ મેગ્નેશિયમ કરે છે. મેગ્નેશિયમ વગર આ વસ્તુ શક્ય નથી. એટલે મેગ્નેશિયમ પણ મિત્રો આપણા માટે ખૂબ જ અગત્યનું તત્વ છે. સાથે સાથે જે ફોસ્ફરસનું વહન થાય છે, ફોસ્ફરસ શક્તિનું વહન કરે છે, એટલે કે ફોસ્ફરસના વહન માટે પણ મેગ્નેશિયમ એટલું જ જવાબદાર છે. મિત્રો, હવે વાત કરીએ કેલ્શિયમની. મિત્રો, કેલ્શિયમ પણ મગફળીના પાક માટે ખૂબ જ અગત્યનું તત્વ છે. મિત્રો, કેલ્શિયમની જરૂરિયાત કોઈ પણ છોડ હોય, આપણે મગફળીની વાત કરીએ છીએ પણ બધા પાકને લાગુ પડે કે કોઈ પણ છોડ હોય એને શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી જરૂરિયાત પડતી હોય છે. શરૂઆતમાં ફોસ્ફરસે જે મૂળ બનાવી આપ્યા છે, હવે આ મૂળની ઉપર અહીંયા તંતુ મૂળ પાસે આપણે એને રૂટ કેપ કહીએ. અહીંયા જે રૂટ કેપ બનતી હોય છે કે જેના દ્વારા તત્વો ઉપર છોડ લેતો હોય છે, તો આ રૂટ કેપ બનાવવાનું કામ કેલ્શિયમ કરે છે. મિત્રો, જે મૂળ ઉપર રૂટ કેપ વધારેમાં વધારે બનશે એ જે છોડ છે એ વધારેમાં વધારે તત્વોને ઉપર ખેંચી શકશે. એટલે કે કેલ્શિયમ છે એ એક મજબૂત મૂળ તંત્ર બનાવવાનું કામ કરશે. ત્યાર પછી જે કાંઈ છોડની અંદર કોષ દિવાલો હોય છે મિત્રો, એને એકદમ મજબૂત બનાવે છે કે જેથી કરીને જે કાંઈ તત્વો હોય છે એને પોષક તત્વો હોય છે ઉપયોગી, એને જમીનમાં પાછા આવવા દેતું નથી. મિત્રો, તમે આજથી આઠ દસ વર્ષ પહેલા વાત કરીએ તો જે મગફળીની ક્વોલિટી સારામાં સારી થતી અથવા તો અત્યારે પણ જે ખેડૂતોને સારામાં સારી ક્વોલિટીની મગફળી થાય છે, તો એની ઉપર તમે આમ હાથ ફેરવશો તો તમને એની નસો લાગશે. અત્યારે અમુક મગફળીની અંદર જે કાંઈ નસો છે એટલી લાગતી નથી. શું કામે? એની અંદર કેલ્શિયમ તત્વની ઉણપ હોય છે. મિત્રો, મગફળીનું ફોતરું બનવા માટે કેલ્શિયમની જરૂરિયાત પુષ્કળ પ્રમાણમાં રહેતી હોય છે. કેલ્શિયમનો જે રોલ છે એ છોડને એકદમ હેલ્ધી રાખવા માટે, વાતાવરણની જે કાંઈ અસરો હોય છે, વધારાની જે છોડ સ્ટ્રેસમાં આવી જતો હોય છે, તાપમાન જ્યારે વધી જતું હોય છે, જ્યારે એકદમ ઘટી જતું હોય છે, દિવસ અને રાતનું ટેમ્પરેચર એકદમ ઉતાર ચઢાવવાળું હોય છે, ત્યારે તમારા છોડને એની સામે પૂરેપૂરું રક્ષણ આપવાનું કામ કરતું હોય છે. હવે મિત્રો, આ વાત કરી, હવે આપણે એ વાત કરીએ કે આ તત્વોની ખામી સર્જાય તો શું થતું હોય છે. તો મિત્રો, નાઇટ્રોજનની ખામી સર્જાય એ તો આપણે સર્જાવા દેતા જ નથી. પુષ્કળ પ્રમાણમાં યુરિયાનો ઉપયોગ કરીએ છીએ, એમને એમ સલ્ફેટનો ઉપયોગ કરીએ છીએ. ફોસ્ફરસ, તો કે પાયામાં પણ ફોસ્ફરસ આપ્યું હોય છે, પાછળથી પણ ફોસ્ફરસ ખાતરોના જે કાંઈ છંટકાવ કરતા હોઈએ છીએ અથવા તો આપણે ઉપરથી ઉડાડતા હોઈએ છીએ. હવે વાત આવે આ ચાર તત્વોની. મિત્રો, આપણે પોટાશ જે મગફળીની અંદર એટલા પ્રમાણમાં ન મળતો હોય તો એના દાણા ઝીણા રહેતા હોય છે, વજનમાં હલકું થતું હોય છે, છોડમાં રોગ પ્રતિકારક શક્તિ એટલી હોતી નથી, એટલે એની અંદર રોગ જીવાત પણ વધારે આવે છે. ત્યાર પછી સલ્ફર જે જમીનમાં ઓછો હોય, જે મગફળીને ઓછો મળ્યો હોય, તો આ જે સલ્ફર છે એની ઉણપને લીધે જે કાંઈ દાણાની ક્વોલિટી છે, અંદર તેલની ટકાવારી છે, એટલું તેલ ભરાતું નથી દાણાની અંદર. ત્યાર પછી મિત્રો, જે મૂળની ઉપર મૂળ ગંડિકાઓ બનતી હોય છે એમાં પણ સલ્ફરનો મુખ્ય રોલ હોય છે, તો એ મૂળ ગંડિકા એટલી બનતી નથી. મૂળ ઉપર જેટલી મૂળ ગંડિકાઓ વધારે બનશે એટલું આપણા છોડ માટે સારું રહેશે. ત્યાર પછી આવે છે મેગ્નેશિયમ. મેગ્નેશિયમની ઉણપ હોય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા આપણો છોડ એટલો બધો ખોરાક પોતે બનાવતો નથી અને છોડ જે છે એ કાયમી ને કાયમી મુરઝાઈ ગયેલો એવો આપને જોવા મળતો હોય છે. ત્યારબાદ કેલ્શિયમ આવે છે, તો કેલ્શિયમની ઉણપને લીધે પણ મિત્રો જ્યારે છોડ એનું મૂળ તંત્ર જ નબળું હોય તો છોડ જમીનમાં આપણે ગમે એટલા ખાતરો નાખશું એ વ્યવસ્થિત રીતે લઈ શકતો નથી. એટલે મિત્રો, આપણે આ જે કાંઈ છ તત્વો છે એને વ્યવસ્થિત રીતે આપવાના હોય છે. એમાંથી નાઇટ્રોજન ને ફોસ્ફરસ તમે ડીએપીના માધ્યમથી આપી શકો છો, ત્યારબાદ વીસ વીસ જીરોના માધ્યમથી આપી શકો છો, વીસ વીસ જીરો તેરના માધ્યમથી આપી શકો છો, બાર બત્રીસ સોળના માધ્યમથી આપી શકો છો. હવે મિત્રો, આ જે ચાર તત્વો છે, પોટેશિયમ, સલ્ફર, મેગ્નેશિયમ ને કેલ્શિયમ, આ ચાર તત્વો પણ તમે અન્ય બીજા ખાતરોમાંથી આપી શકો છો. પરંતુ મિત્રો, ઓલ ઓવર વર્લ્ડની અંદર આ ચારેય તત્વો એક જ ખાતરમાં જો આવતા હોય તો એ માત્ર ને માત્ર આઈસીએલનું પોલીસલ્ફેટ ખાતર છે. મિત્રો, છેલ્લા બે વર્ષથી આ પોલીસલ્ફેટ ગુજરાતના લગભગ બધા જ માર્કેટની અંદર પાવડર સ્વરૂપે અને દાણાદાર સ્વરૂપે ઉપલબ્ધ જ છે. મિત્રો, બીજા જે બધા ખાતરો છે એના કરતાં પોલીસલ્ફેટ કઈ રીતે ચડિયાતું છે? તો ખૂબ જ અગત્યની બાબત એ છે કે પોલીસલ્ફેટનો પીએચ જે છે એ સાત છે. ત્યારબાદ આ ખાતર કોઈ ફેક્ટરીમાં બનીને આવતું નથી, એકદમ કુદરતી ખાતર છે, નેચરલ ખાતર છે, એટલે તમારી જમીનની અંદર કોઈ વધારાની આડઅસર ઊભી કરશે નહીં. બીજું મિત્રો કે આ જે ચાર તત્વો છે એનું કન્ટેન્ટ પણ એની અંદર સારું છે તથા એનું જે ફોર્મ હોય છે મિત્રો એ બીજા ખાતર કરતાં અલગ પડે છે. આની અંદર પોટેશિયમ એટલે કે પોટાશ છે તો એ મિત્રો સાડા બાર ટકા છે અને એ કેટુઓ એટલે કે પોટેશિયમ ઓક્સાઇડ સ્વરૂપે રહેલું છે. સલ્ફર છે એ સાડી સત્તર ટકા જેટલું રહેલું છે. મિત્રો, અહીંયા જે સલ્ફર છે એ સરકારની ગાઈડલાઈન પ્રમાણે એસ લખેલો છે, એટલે કે એલિમેન્ટલ ફોર્મમાં લખેલો છે. બાકી હકીકતમાં જે સલ્ફર આની અંદર આવેલો છે એ ડાયરેક્ટ સલ્ફેટ ફોર્મની અંદર સુડતાલીસ થી લઈ અને અડતાલીસ પોઈન્ટ પાંચ ટકા જેટલો રહેલો છે. ત્યારબાદ મેગ્નેશિયમની વાત કરીએ મિત્રો, તો મેગ્નેશિયમ પાંચ ટકા મેગ્નેશિયમ ઓક્સાઇડ ફોર્મની અંદર રહેલો છે તથા જે કેલ્શિયમ છે એ પંદર ટકા કેલ્શિયમ ઓક્સાઇડ ફોર્મમાં રહેલો છે. તો મિત્રો, આ જે ચારે ચાર તત્વો છે ખૂબ જ અગત્યના, એ પોલીસલ્ફેટની અંદર ઓક્સાઇડ ફોર્મની અંદર રહેલા છે, એટલે કે આ તત્વોનું લીચિંગ થતું નથી. તમે બીજો એક ફાયદો એ થાય છે મિત્રો કે તમે જ્યારે મગફળીની અંદર આ પોલીસલ્ફેટને નાખો છો તો તમે નાખો ત્યાંથી સાડા ત્રણથી ચાર મહિના સુધી ધીમે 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 તત્વોને રિલીઝ કરે છે અને પાકને આપે છે. આ ખાતરમાં તમને જે કંઈ પૈસા નાખો છો એનું પૂરેપૂરું વળતર મળી જાય છે. બીજા નંબરની અંદર પોલીસલ્ફેટ છે એ મિત્રો બધા જ ખાતર ભેગું હાલશે.
પોલીસલ્ફેટનો મોટામાં મોટો ફાયદો એ છે કે એની અંદર નુકસાન કરતા જે ક્ષાર છે, ક્લોરાઇડ છે, એની માત્રા એકદમ નહીવત છે બીજા ખાતરોની સરખામણીમાં. હવે મિત્રો એ વાત કરીએ કે પોલીસલ્ફેટને આપવું કેટલું, તો કે એક એકરની અંદર પચીસ કિલોથી લઈ અને પચાસ કિલો સુધી તમે આપી શકો છો. ત્યારબાદ જે કાંઈ મિત્રો તમારા પાયાના ખાતર છે, માનો કે તમારે ડીએપી સાથે આપવું છે તો ડીએપી તમે એક એકરમાં પચીસ કિલો આપી શકો છો. વીસ વીસ જીરો તેર અથવા વીસ વીસ જીરો આપવું છે તો એ ત્રીસથી પાંત્રીસ કિલો એક એકરમાં આપી શકો છો. ત્યારબાદ તમારે બાર બત્રીસ સોળ આપવું છે તો એ ત્રીસથી પાંત્રીસ કિલો એક એકરમાં આપી શકો છો. ત્યારબાદ તમારે મિત્રો સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપીનો ઉપયોગ કરવો છે તો એ પચાસથી પંચોતેર કિલો પ્રતિ એકર આપી શકો છો. અને આ જે કંઈ ખાતર છે એમાંથી કોઈ પણ એક ખાતરનો ઉપયોગ કરી અને એના ભેગું તમે ઓછામાં ઓછું પચીસ કિલો અથવા તો વધારેમાં વધારે પચાસ કિલો પોલીસલ્ફેટ નાખી અને તમે મગફળીનું વાવેતર કરી શકો છો. પોલીસલ્ફેટ મિત્રો જે ખેડૂત મિત્રો પાયામાં આપવા માંગતા હોય તો the best છે. માનો કે કોઈ ખેડૂત મિત્રએ પાયામાં આપેલું નથી તો એ ઉપરથી પણ આપી શકે છે, એની કોઈ જાતની આડઅસર નથી. ત્યારબાદ ઘણા બધા ખેડૂતોને એવા પ્રશ્ન આવે છે કે પોલીસલ્ફેટને ક્યારે નાખવું? પોલીસલ્ફેટને મિત્રો તમે જેટલું વહેલું નાખશો એટલું બેસ્ટમાં બેસ્ટ છે, એટલું સારામાં સારું છે. શું કામ? તો કે એની અંદર સલ્ફર આવે છે, આગળ આપણે વાત કરી એમ, એટલે કે જે કાંઈ મૂળ તંત્ર બનશે, જે કાંઈ મૂળ આવશે એને અમુક ફૂગ સામે રક્ષણ આપશે. ત્યારબાદ કેલ્શિયમ આવે છે આની અંદર, એટલે કે જે મૂળ તંત્ર બનતું જાહે એને વ્યવસ્થિત રીતે મજબૂતાઈ આપવાનું કામ કેલ્શિયમ કરશે. એટલે તમે જેટલું વહેલું નાખશો એટલું તમારા માટે ફાયદાકારક છે. અથવા તો કોઈ પણ પાક તમારો દોઢ મહિના સુધી ખેતરમાં ઊભો રહે એમ હોય ત્યાં સુધી તમે પોલીસલ્ફેટને નાખી શકો છો. તો મિત્રો આવી જ ઘણી બધી ટેકનિકલ ખેતીને લગતી માહિતી છે, એ મેળવવા માટે અમારી સાથે તમે જોડાયેલા રહો. તમને અમારી માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અસ્તુ.